નમસ્કાર મિત્રો, મહેસાણા તાલુકાનું ભેસાણા ગામ અને આ ગામની અંદર મહિલા સરપંચની સમરસ નિમણૂક થઈ છે. સમરસ પંચાયત બનતા મહિલા સરપંચ જે બન્યા એમના ઘરે અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મોં મીઠું કરાવીને ખુશી મનાવાઈ રહી છે. ત્યારે આવો જોઈએ આપણે એમના ઘરે માહોલ કેવો છે, સાથે સાથે એમની જોડે પણ એક પ્રથમ ઇન્ટરવ્યૂ જે કહેવાય એ કરીશું. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. સત્યનો સાગર હર હંમેશ કંઈ નવું બતાવે છે, કંઈ હર હંમેશ એવા અહેવાલો બતાવે છે. સૌ પ્રથમ અને સૌ પહેલા મહેસાણાની અંદર પંચાયતોની ચૂંટણીને લઈને ધારાસભ્ય મુકેશભાઈ પટેલે પાંચ લાખ ગ્રાન્ટ આપવાની વાત કરી હતી એવી પંચાયતોને કે જ્યાં સમરસ થાય છે. તો એ અનુસંધાને જોઈએ તો મહેસાણા તાલુકાના ભેસાણા ગામે સમરસ પંચાયત થઈ છે અને એ સુકાન એક મહિલાના હાથમાં આવેલું છે. આ મહિલાના હાથમાં સુકાન કેવી રીતે આવ્યું અને એમનો અભ્યાસ કેટલો છે, ગામના માટે વિકાસલક્ષી શું શું કાર્યો કરશે, એ તમામ વિગત આપણે જે પંચાયતના સરપંચ બની રહ્યા છે અને એ મહિલા સુકાન જે સંભાળી રહ્યા છે એમને આપણે મળીને જાણીએ. તો બેન, પહેલા તો તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે અને ખૂબ ખૂબ અભિનંદન કે આપની પંચાયત સમરસ થઈ. તો પહેલા તો તમારો આખો પૂરો પરિચય આપશો.
મારું નામ દક્ષાબા બહાદુરસિંહ છે. હું ભેસાણા ગામની વતની છું. મહેસાણા જિલ્લામાં આવેલું છે ગામ અને હું બીએ થઈ છું.
આ ગામની અંદર જે સમરસ પંચાયત થઈ, પહેલા તો એનો શ્રેય આપ કોને કોને આલો છો?
પહેલું તો મારા પરિવારજનોને અને બીજું ગ્રામજનોને આપવા માંગુ છું.
તમે અભ્યાસ જે કર્યો, કઈ જગ્યાએ અભ્યાસ કર્યો છે?
મારો અભ્યાસ આણંદ એસપી યુનિવર્સિટીમાં થયો છે.
તો એસબી યુનિવર્સિટીની અંદરથી અભ્યાસ કરીને એ ગ્રેજ્યુએશન થયેલા છે. ગામના વિકાસને લઈને તમે શું શું કાર્ય કરશો?
ગામના વિકાસમાં જે પડતર પ્રશ્નો છે એનો ઉકેલ લાવવા માગું છું અને બીજું કે રોડ રસ્તા, પાણીની વ્યવસ્થા, ગટર વ્યવસ્થા અને શિક્ષણ વ્યવસ્થા સુધારવા માગું છું.
મહિલાઓને લઈને આપ કેટલો અહીંયા કહેવાય છે કે મહિલાઓને લઈને તમે શું શું વિકાસ કરશો, મહિલાઓ માટે શું કરશો?
મહિલાઓ માટે મહિલાઓના જે પ્રશ્ન છે એનો ઉકેલ લાવવા માગું છું. અને સેકન્ડ કે જે અત્યારની જનરેશનની જે દીકરીઓ છે એમનામાં એજ્યુકેશનનો અભાવ હોય તો એ દૂર કરવા માગું છું અને એજ્યુકેશનના રસ્તાઓ પર સારું એવું કામ કરવા માગું છું.
ખાસ કરીને ગામડાની અંદર નાની મોટી સમસ્યાઓ તો સર્જાતી જ હોય છે, બાળકો માટે શું કરવા માંગો છો?
બાળકો માટે રમત ગમતના સાધનોની વ્યવસ્થા કરવા માગું છું. વત્તા આંગણવાડી જે હોય ત્યાં પણ સુધારા કરવા માગું છું. બાળકોને કંઈક પૌષ્ટિક આહાર મળી રહે એવી કોઈ વ્યવસ્થા કરવા માગું છું.
તો બાળકોને અંદર પૌષ્ટિક આહાર મળી રહે, જે અત્યારે સરકારી યોજનાઓના જે લાભ હોય છે એ બાબતે બેનશ્રીનું મંતવ્ય લાગી રહ્યું છે. બેન, સાથે સાથે ગામના લોકોએ જે વિશ્વાસ રાખ્યો છે આપની ઉપર, એ કેવી રીતે તમે પરિપૂર્ણ કરશો?
એ હું ગામ પ્રત્યે મારી સેવા આપીને હું પરિપૂર્ણ કરવા માગું છું.
પરિવારની અંદર કોણ કોણ છો તમે?
પરિવારમાં એક મારી દીકરી છે, દીકરો છે, મારા સાસુ છે, મારા મિસ્ટર છે.
એમનો સપોર્ટ તમને કેવો છે આ બાબતે?
એમનો સપોર્ટ મને ફૂલ છે.
તો પરિવારનો પણ સપોર્ટ છે અને એક મહિલા સરપંચ તરીકે સમરસ પંચાયત બની છે, તો એ સમરસ પંચાયતના સરપંચનો હોદ્દો એમને મળ્યો છે. બેન, સભ્યો પણ હોય છે, સભ્યો પણ સમરસ થયા છે કે શું?
હા, સભ્યો પણ સમરસ થયા છે.
તો સભ્યો સાથે આ પંચાયત સમરસ થઈ છે અને ધારાસભ્ય મુકેશભાઈ પટેલ જેઓ મહેસાણાના ધારાસભ્ય છે, એમના આહવાનને પણ ગામ લોકોએ એક ખૂબ બખૂબી નિભાવ્યું છે. તો આ હતા મહિલા સરપંચ જે ભેસાણાના બની રહ્યા છે.
મારું નામ તુલસીબા બહાદુરસિંહ ઝાલા છે. મારા મમ્મી ગામમાં સમરસ ચૂંટાઈને આવ્યા છે. મને એ બદલ ખૂબ જ ખુશી અનુભવાય છે. હું એવી આશા રાખું છું કે ગ્રામજનોને મારા મમ્મીના કાર્યો ગમે અને મારા મમ્મી જેમ અમારું ધ્યાન રાખે છે એવી જ રીતે આખા ગામનું પણ ધ્યાન રાખે અને એનું સારી રીતે સંચાલન કરે.
તો આવા જ સમાચાર અને આવા જ વિડીયો અમે બતાવતા રહીશું. જોતા રહીશો Satyanosagar News. નમસ્કાર.